ચૈત્રી આઠમ નિમિત્તે આમોદના વેરાઈ માતા મંદિરે નવચંડી યજ્ઞ યોજાયો. આઠમ નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. આમોદમાં તિલક મેદાન ખાતે આવેલા વેરાઈ માતાજીના મંદિરે ચૈત્ર સુદ એકમથી શરૂ થયેલો નવચંડી યજ્ઞ ચૈત્ર સુદ આઠમ સુધી યોજાયો હતો. વર્ષોથી આમોદના વેરાઈ માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ચૈત્ર નવરાત્રી નિમિત્તે વિદ્વાન પંડિતો દ્વારા વેરાઈ માતાજીના મંદિરે નવચંડી યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં છ દંપતીઓએ નવચંડી યજ્ઞમાં પૂજા વિધિનો લાભ લીધો હતો. સમગ્ર દિવસ દરમિયાન ભૂદેવો દ્વારા યજ્ઞમાં આહુતિ આપવામાં આવી હતી. ચૈત્રી એકમના રોજ શરૂ થયેલા નવચંડી યજ્ઞની ચૈત્ર સુદ આઠમના રોજ પૂર્ણાહુતિ થઈ હતી અને સાંજે પાંચ કલાકે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે છ કલાકે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદમાં બાબુભાઈ માછી દ્વારા શ્રી વેરાઈ માતાજીના મંદિરે વર્ષોથી નવચંડી યજ્ઞ તેમજ મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે.
આમોદ ગામની અંદર તિલક મેદાન, ખૂબ પ્રાચીન મંદિર, પાંચસોથી સાતસો વર્ષ જૂનું વેરે માતાનું દેવસ્થાન અહીંયા આવેલું છે. ત્યાં નવચંડી યજ્ઞ પચીસથી સત્યાવીસ વર્ષથી થાય છે ને ભંડારો પણ કરવામાં આવે છે. એમના ટ્રસ્ટી શ્રી બાબુભાઈ હસ્તક આ બધું કાર્યક્રમ યોજવામાં આવેલ છે ને બધાનો સાથ સહકાર ને સંપૂર્ણ માતાજીની અસીમ કૃપાથી જ માતાજીના જવારા સ્થાપના અને દરેક કાર્ય ને દરેકની મનોકામના પૂર્ણ થાય એ હેતુથી આ કાર્ય યજ્ઞ કરવામાં આવે છે. બોલો વેરે માતા કી.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવાર. કથા વિરામ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ રાતના દસ ત્રીસ કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.